ના ના, સરપંચ મતલબ ગોમ વસે વસે બોજ્યો તો, ગોમના વલ્લભ બોજ્યો તો, એટલે સરપંચ ઈયોન જાતને સમજુ છું, પણ અહીંયા ખબર નહીં આ ભગો ભગો ચોર એટલા જેવો જેવો ચોર નહીં, જેણો હતો ને તાનનો ચોરી કરતો શીખ્યો છે. આ જીનમાં જો રૂજ હે ને તો સરપંચના ઘરનું જ રૂજ હે. અને એ આ ભગો ખરેખર બીજી આઈડિયા થી રૂ એને ભલે ભગાના ઘેર આટલું પડ્યું છે, પણ ભગો આટલું ડબલ કરીને લાવ્યા છે અને આઈડિયા તો ભગાનો જ હશે કોક. જાજો.
હા, મારી હારે ડોહી છે એટલે લપટ પાડે છે ને. હા ડોહા, ટીવી નહીં લાવવાની, ટીવી નહીં લાવવાની. અરે આ તો લેવા દો તું ટીવી, હું કામ ટીવી ટીવી કઈ નહીં છે, ટીવી લઈને જાય. અને ડોશી બધાના ઘરમાં પેસે, મને જ કંટાળો આવે છે કે આ ખોટું કરે છે, બરાબર. તે આજે ભંગારી ભેગો થયો કે કાકા તારા માટે ત્રણસો રૂપિયામાં આલવાની છે ટીવી, બરાબર, લઈ જજો. હમ
હાય, આખું હેતર હેરી નાખ્યું, આખા હેતરમાં બધો પોથો વાઈ નાખો છે. કારણ કે માર તો આમ એકલો છું, તે હાથે રોધું છું ને હાથે બરું છું ને હાથે આ સાપરામાં રહું છું. પણ એક પેલા પોપટની એક દશા આવી જા. હા હા હા, એક ડોશી એક હેરાન કરે છે ને જબરજસ્ત. જાણે જોઈએ એના ઘર આગળ થઈને નીકળે ને એક આદું તો મહાભારતનું તીર સોરેલું જ રહેશે, એક આદું બોણ સાલું જ રહેશે. જાણે જોઈએ તાણે એના કે તો કદી દિવાળી જ નહીં રહેતી, હોળી ને હોળી જ રહેશે. જવા દે હેતર હોમો તાણે હું.
તો ડોહી કંટાળો ના કરે કે? હા
લે પોપટલાલ, ઓહો હો હો હો, આ બધું હું લીધું છે તારે?
હા, અરે ભાઈ મારા ડોહી માટે ટીવી લીધી છે.
અલ્યા માજીને તો અમે હાઈટ વર્ષ કે અમે શાતો ટીવી નો શાલ લીધો છે.
અરે ભાઈ આવું છે ખબર છે મારા ડોહીને પેલું રામાયણ કહે છે કે મહાભારત કે છે એ જોવા વધારે શોખ છે.
હા હા, અલ્યા ચેટલાય ફરા જોયું છે ને તારા ક્યાં તો આમાં શું મહાભારત બંધ થયું છે?
આ અરે બીજાના ઘેર કે તું મહાભારત જોવા જઉં, રામાયણ જોવા જઉં છું, એટલે મારે ગણતરી કે હારું ટીવી લાવવી જ પડશે, મારે ચાલશે નહીં. આ રોજ કોકના ઘેર જવાનું.
કેટલામાં લાયો?
આ કે અરે વધારે તો નહીં હાલ્યા, પણ કમસે કમ પાંચસો રૂપિયા આલ્યા.
ઓહો હો, દુકાન મોની તો નહીં લાયા તો દેખાય છે.
હા હા, અરે આ દુકાનમાં લાયો આ નાવી છે.
દુકાન મોની નહીં લાયા? શિયા છે દુકાન મોની?
હા, આ પેલું નહીં આપડે જલારામ કી છે મની.
ના ના, હા હેડો, જો તમારે ઘેર મહાભારત ચાલુ કરજો જો.
હા જો, હા હા,
હો તો તાર શાંતિથી જો મને વાલા. અલ્યા પોપટલાલ પાછો આય, પાછો આય, પાછો આય. ઓહો હો હો, ફરજે ફરજે મારા આગળ ફરજે.
પૂછ્યું વળી.
એટલે પાછળ તો કોઈ નહીં ને,
શું નહીં, બધું છે.
ચાલુ છે?
અરે ચાલુ કરીને કમલેશ છે.
હા તો તો જો તો તમે તાર સુખ શાંતિ ઘેર જો, તમારા ઘેર મહાભારત ચાલુ થઈ જાય જતા આવે.
હા, શું થયું છે?
કશું નહીં. હા ના ના લઈ જાઓ લઈ જાઓ, મારે તમને કશું કેવું નહીં.
હા
જો હા જો હા હાસી જો મારે પેલું હેરેલું છે ને રાતે પોણી વારવું છે બોથો આપવા માટે.
હા, કોઈ કારણ આવું જો કોઈ કહેતા હતા, પાછા બંધ થઈ ગયા લે આ તો.
આજ તો ગામના બધા ડોહન બોલાવી દીધા રૂપિયાના. અરે ઓય, કેટલી વાર છે? આ ઉતા કર ઉતા કર, પેલી ગાડી આવશે ભરવાનું છે આજે. એ હા હા, નાસ્તો ને બધું લઈને આવતો, ઉતા કરો જલ્દી. હા હા ભાઈ, હું ગાડી બોલાવીને આવશે.
હા સરપંચ, ભલે તમારા ક્ષેત્રમાં રૂ વેણાય છે, પણ તને તો હું દાઢમાં ગાલે છે દાઢમાં. તો મને ભલે આખા ગામમાં બોધ્યો, ગોમ વસે વસે બોધ્યો થઈને દંડ પણ આવ્યો છે. આજે તું ભલે રૂ ભરાવ એનો વાંધો નહીં, પણ રૂ તો છે ને જીનમાં આ ભગાનું જ છે, અને આ ભગો નહીં જેવો તેવો. હા તને ખબર નહીં, તું ખાલી એક વખત રૂ વેણાઈને ઘેર ભેગું કર, બાકી જીન ભેગું તો આ ભગો જ કરશે. હત રાખ, તું ઓળખતો નહીં હજી. હા
આજે તો ગમે તે પણ રૂ ભરાઈ દેવું છે, કારણ કે રૂનો ભાવ દાડા દાડા પેલું એ થયા જાય છે. તે રૂ ગમે તે કરીને ગામમાં જઈ અને ગાડી વાળાને પકડું અને રૂ તો ભરાઈ જ દેવું છે. વધારે ઓછો થયા જાય છે દાડા દાડા. જવા દે ગામમાં જ ગમે તે પકડી લાવું છું હું.
અરે સરપંચ સાહેબ, જો તો ખરા, જોતા નહીં કોઈના.
ઓ ભાઈ, છો જઈને આયા? છો જઈને આયા?
હું આ ટીવી લઈ આવ્યો તો.
હા, હું કહું છું ગામમાં ન્યા ડાલો શું ગામમાં
ઓવે આ શું ચોકડી પર ગણ હોય છે,
મારો રૂ પર આવશે તો ડાલો ક્યાં આવતો છે?
રૂપ પર આવશે એમ કા?
ઓહો, એ હા
હા, ના પડી દો. હા,
હા, આમાં બધા મજૂરીઓ ઘેર હેડ્યા છે. અમે ઘેર જઈને રૂનો ઢગલો કરી અને મજૂરીઓ યુવાની વાટી થઈ ગઈ. અને જો પણ હારું લોસા તો પડવાના છે. આ સરપંચ મારો બેટો ઘેરથી ખસે નહીં તો મારો બધો પ્લાન ચોપટ જતો રહે. સરપંચ જો ઘેરથી એક કલાક માટે ખાઈ જાય છે ને તો એના ઢગલાનો તો હું ઢગલો કરી નાખું છું મારા ઘેર. પણ સરપંચ કહ્યો હોત તો ના ના તો એમાં જવા દે સરપંચના ઘર બાજુ અને અઠો અઠારે જોઈ રહું. સરપંચ જો ખહા ને એવો એકલો એકલો મજૂરી કરીને પણ ઢગલો તો વેરી નાખું. હા હજી ખબર નહીં સરપંચ ને.
એ બગા,
ઓ તારી પોપટે, આ શોથી ઠાબડું ઉપર લાયા છો?
હા હા, નવી છે. હું સાંભળ્યું કીધી.
અલ્યા પણ દેખાય છે ઠાબડું નવી શોથી હોય.
આલા
આ ભંગાર જ લાયા છો કે તાણે શું નવું લાગે છે?
ભંગા છે, કોને કીધું ભંગા છે?
તાણે શું છે? આમ ફરજો ફરજો હું જોઉં.
લ્યો, પાછળ તો હમુડું ઢોકણું એ નહીં. આ આ ઠેડો, આ ઠેડો. અરે એ આ આ તું પણ આ હું લાવે છું આખું જોજે આ ઠેડો.
અરે રાગ રાગ લે, આ તું છો.
આ આમાં ગરબલો બરબલો ફરે છે જો.
હા, મેં તો ભંગારિયા વાળા આયા લીધું પાંચસો રૂપિયા.
તાણે ભંગારિયા વાળો ભંગાર જેવું ચાલે. આ કશા કોમનું નહીં. હું હોભળ મારી વાત કરું, એક મારું કોમ કરે ને તો તને સરસ મસ્ત આમ પેલી એલઈડી આવે ને દિવાલમાં ચોંટાડવાની, એને લઈ આલું.
હા હા હા, ભેટ ચાલે.
ભેત નહીં, એલઈડી ટીવી આવી આમ ચોંટાડવાની લઈ આલું.
હા, પેટમાં આવે છે. હા હા હા, આજે આ ભંગા છે.
હા, તાણે આ ભંગાર છે હારે છે ને, જોતી લાવ્યો નાખી દે પાછું.
હા હા, અરે તઈ કેમ કરું, તઈ કેમ કરું?
અને એક મારું કોમ કરે ને તો લઈ આલું ટીવી. હા, તો ખબર
હા,
ખબર પડી?
અરે હા, આ રે બોબડિયાનું કોમ.
હા, તો મને ખબર છે.
હા, આવો તો દાબાટ કોમ કરી નાખો ફટાફટ.
આ તો આપણે એરે કોમ થઈ જાય ને તો સમજી લે તારું કોમ ફાઇનલ.
હા, ફાઈનલ.
હા હા,
પણ હું કઉ છું, સરપંચ આમ જતા તો હતા.
હે તો તો તારે આ ફટાફટ કરવું પડે.
હા હા,
હા, એ આવતા આવતા.
એવું છે તો
હા, તો એક કામ કર, આ ભંગારનું વાકણ પડતું મેલ, બરોબર, અને આપણે નીકળવું પડે હાલ હાલ.
હા હા હા, ના ના, હા લન, હા હા લન.
હા, હેડો આગળ આગળ.
હા,
હા, કેટલા રે ભાઈ? હેડ હેડ, ઉતાર, મોડું થાય મારે.
એ સરપંચ, ઓ સરપંચ, ઓહો હો હો, હંગાત તો કરો સરપંચ, તમને બનાવ્યા તે આટલા બધા ટાઈટ થઈ ગયા છો.
હા હા, બોલો બોલો. ટાઈટ નહીં જા, પણ ઉતાવળ છે મારે, મોડું થાય છે.
હું કોમ છે એવું બધું તો?
ગામમાં ડાલુ બોલાવે જશે, પેલું રૂ ભરું છે.
અલ્યા તારી મુએ તાણ ડાલુ બોલાવા જ જઉં છું.
ઓહો, લેટ જો તાર મોડું થાય છે, રૂ ભરાવું છે મારે.
કેટલું રૂ છે તારે?
છે અડધું ડાલુ થાય.
તો તાર મારે એટલું જ છે, તો આપણે બે એક કઈ નાખું છે.
કઈ ના હેડો, અડધું અડધું પર આલી દેજો.
લેડો તાર ડાલુ તો મારા ભાઈબંધનું કરી લેડો.
હા, લેડો.
આપણે મને યાર પલોટ લેવા આવે ને એટલે આપણે જો ત્યાં મજૂરી જવું પડે છે.
ઓહો, તો મજૂર તો કરવી પડે કાકા, શું કરીએ, મજૂર ના કરીએ તો.
ઓહો, આપણે
અલે આ ડાયો ને તો આવી જાય ડાયા. સરસ સરસ.
હા
જગા દોઢી આ બે કીધું તું મેં રાતનું
હા,
હા,
કે રૂ ભરવા આવજો હરજો ફટાફટ, રૂ ભરાઈ જાય, કારણ કે હું તો એકલો છું એટલે પછી.
પછી મારે પર આમ કે
હા તે તો વાંધો નહીં, આ તો તમે પૈસા આલજો એટલે બધું થઈ જાય.
પૈસા ચાલવા જ પણ મજૂરી ના.
બાબા અને મજૂરી કરું છું એટલે હું કઉ છું
હા,
તે સરપંચ ને બેસો જઈને આયા.
ગાડી વાળાને કઈ ના આયા.
ડાલુ કરવા જતા.
તમે વહેલા નતા કેતા ભરવાનું કે વહેલું ભરી દેવું છે.
હા તે તમે તમને ગાડી વાળો કે હું આવું છું અને તમે કહો તે તો રાતે નતું કીધું કે આવી જજો.
અમે તમારે ઘેર જઈને આયા, ઘેર કોઈ નતું એટલે અમે તો પાછા ગોમમાં હેડ્યા.
ડાયા કાકા.
તમે તો શિયો ગાડી વાળો કર્યો છે, હજી લગન નહીં આવ્યો.
તમે કે મારા દોસ્તારની સદ કરીએ પછી.
અલ્યા એ તો આવી ગયો હતા, એ તો કમ્પ્લીટ છે માણસ.
અલે હેડો તાન.
ઘેર આવી હતી છે ગાડી.
ઓવો ઘેર આવી જશે.
હાલ અમે તો અમે ઘેર જઈને બે જણ હાલ પાછા આવીએ છીએ. હો, ના ખાવાનું નહીં, ઘેર જઈને હાલ આવીએ પાછા.
ખાવાનું છે? હા તો આ તો પાછા ઓન તો હું મસાલા બસાલા જોગશી પાછા.
એ આવીએ છે.
એ હા.
ઓહો,
આ પોપટલાલ ની ટીવી.
આ તો હવારે પોપટ ઉપાડીને જતો તા ભંગાર્યું તો.
હા એ જ છે, આ નાખીનું કાઢજો. હા
આ ડોશી જોડે ના પડી ગયા હોમી, એના ઘેર તો કાયમ મહાભારત વ્યા તો જોડે કે તું ભંગારી જોથી લાવ્યો છે.
તાન. હા લેડો તો મેલી આઈને લઈ જા.
લઈ જા કે અમારા હેતરમથી શું નાહી દીધું છે, આ ભંગાના ડખા કર્યા છે.
ચાલ. હા
હું એમ કરું મારા ઘેર તો તારા ઘેર તો ડાલો આવ્યો નહીં હજી લગન.
ના ના
હો તો કદાચ અહીંથી આવ્યો તો પછી ભરી હોય તો અમને નીકળી જઈએ.
એ હા એ હા જલ્દી મોકલજો પાછા.
હો ફટાફટ મેકલું તો ચિંતા કરશો નહીં.
ઓહો ખબર્યો એ મારી આઈને ભરીને જતા રહેલા લાગે છે.
હા અલ્યા ડ્રાઈવર નતો કીધું કે ઉતાવળિયો છે
તને આપણને આવતા આવતા ભરીને તો જતા રહેશે.
તાણે બસ મેં નતું કીધું તમને કે આ મારો ભાઈબંધ ખતરનાક છે, ફટલે ભરીને જતો રહ્યો ના જતો રહ્યો.
હાર હા હા તમે જલ્દી જઈને આવો, હું હેડો નાસ્તો કરી લઉં.
ઉભા રહેજો,
હા
ફોન કરું ઈસા કે પછી નીકળી જશે થયા ભરીને.
હા હા
હા રાજુ શેઠ અમારી છે હજી અડધો કલાક થયો તો હજી રૂસીયો પડી ગયો. નહીં આવ્યો તું? અરે નહીં આવ્યો તા. હા મેલ નહીં આવ્યો તા તો વળી
હા શું બોલો છો? તાર રૂ કોણ લઈ ગયું?
તો પેલો વળી પાછો પેલો ભગલો.
ના ભગત એ ના લઈ જા ભગો.
ભાઈ ગમે જેટલી પૂંછડી તમે માટીમાં ગાળો ને તો એ પૂંછડી ઓકી ને ઓકી જ રહે, કદી ભગો સુધરશે નહીં જિંદગીમાં.
આપણે ચેતા બરોબર નો નતો સબક શીખાડો.
તમે વસ્તીને પોલીસ મારો તોય સુધરતા નહીં ને.
લે કોક કરવું પડે હોવાનું તાને.
કોક તો આયોજન કરવું પડે. હવે ઢગલો રૂ જતું રહ્યું છે, મને હું ના કંટાળો, મજૂરી કરીને થાસી ગયા છીએ, કંટાળી ગયા છીએ આ પગલા નાથી તો.
એ ગોવા કાકા હાર મને એક યાદ આવ્યું.
હા વળી હું યાદ આવ્યું તને?
આ પેલી ટીવી કોની ખબર છે?
એ તો ખબર છે પેલા પોપટિયાની છે.
તો તો એ જ હોય.
હા પણ પોપટ તો એવો નહીં ભાઈ.
એ તો હું ખબર પેટમાં કોઈ ઓળખસ કોઈ?
લોકો તો પોપટિયાને એવો બોધીને એવો મારવો છે ને, એવો મારવો છે તે જિંદગીમાં છોડી ના કરે. આ પોપટિયાનું જ કામ છે.
પોપટ ને શું ખબર છે? પેલા ભગત ને મારે જ ખબર છે.
હજી યાદ કરજે ભગત ને પૂછ્યા કે પોપટ ને કે દશા લાયા છીએ.
બોધીને ગોમ પછી તાને એ જ કરવું છે. લેહડો
હેડો પોપટ તો ઊંધો બોધીને મારવો છે તે જો.
તાણે જ મોન છે રોઈ.